હા,
એ સેટી રાખજો મારાથી. લે,
હે નહીં મારે તો
મારે તો બી જરૂર છે ને, મારે આકડી વાર આમ કરવું કે કામ કરવું. એ સેટી રાખજો.
હા
એ દીપા.
દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને અટાણે મારા બાપો અને મારા મામાનો છોકરો ભીમો, રામ મામાનો છોકરો આપણા ગામમાંથી, ઈ ગા ગીરમાં ભીહું ભરવા. ઘણા બધાની કોમેન્ટ આવતી હતી કે તમે વેસી હતી પાછી લેવાનો પ્લાનિંગ છે કે કામ છે કે નહીં? તો લેવાનો પ્લાન તો હતો, પણ એમાં નિરાયતું હતી, કારણ કે અમારે એક પછી એક વ્યાય હતું ને અહીં કંઈ અડક્યું નહોતું. પણ લેવી હતી, પણ માપી મેળી એ નિરાયતી ટૂંકમાં કંઈ ઉતામીર આપણે ઉતી નહીં લેવાની. અને બીજું કે ગીરમાં આપણે ઝાર જઈએ ને બીજી ફેરી આવું બન્યું. ઓલે વખતે આપણે ગઈ સાલ ગીરમાંથી જ ભીહું લેવા હતા, તે દુ બે ભીંના હાટા કર્યા હતા. એક ભીં રામમામા હાટું ને એક ભીં અમારે. ને પછી રામમામા કે બે બે જો તમારે રાખવી હોય તો એ બે બે તમારી મરજી. એવું પછી એ ભીહુંમાં એવું નક્કી કર્યું કે બે બે અમે જ રાખેલી હતી, એ બે બે આપણે રાખેલી થયું. એ કાલે મારા બાપાને જોવા ગયા ભીહું, અને કાલે બે ભીહુંના હાટા કર્યા. ને કાલે હન આવ્યા ને હું થોડોક બહારમાં કામકાજ હતો ના આવતા. અને પછી મારા બાપો કે ઓલા ખેરા જેવું થયું હી કે બે ભીહું જડ્યું નહીં, કે રામમામા એ કે હી કે કે જો બે બે તમારે રાખવી હોય તો એ તમારી મરજી. એવો એ ગા ભરવા આવે એટલી વાત છે. આમાં થોડુંક એડજસ્ટ બધું કરવું પડે એવું હતું, કારણ કે એક ભીંનું ત્યાં હતું આખું પ્લાનિંગ, તો બીજીનું હે એ પહેલે જ છેલ્લે પહેલેથી છેલ્લે સુધી આખું બધું મેનેજ કરવું પડે એવું હતું બાંધવાનું. કારણ કે અત્યારે છે ને દસ ઢોરતા છે ને બે પાછા આવે તો બાર થાય ને પાછી હજે તો વ્યાઈ છે કેટલી, ત્રણ ને એક આવે એ ચાર, હજે ચાર વ્યાઈ છે. તો આખાઈને બાંધવાનું થોડુંક બધું જોવું પડે અને પાછું બધું જોવું પડે ટૂંકમાં આખું. કારણ કે અત્યારે ભીહું સામાન્ય ભીં લેવા જઈએ ને તો લાખ રૂપિયાની ભીં થાય છે. તો એ જોઈએ, મેં જોયું નહોતું ગામનું નામ, એટલે ખરે ઘણા પૂછતા હતા, ગામનું નામ હું ભૂલાઈ ગયો હતો. અટાણે ગીરમાં તાલાળાની બાજુમાં બે ગામ છે ને, છે નોખ નોખાથી લીધી, તાલાળાની બાજુમાં બે ગામ છે. મારા બાપુ આવે એટલે પૂછીએ. અને બીજું કે કાલે મારા મામો ને અમે બેસતા હતા ને તો અટાણે ભીહુની ભાઈ ડિમાન્ડ એટલી છે એની વાત જવા દ્યો. અને રામ મામો ને અમે બેઠા હતા તો એવી વાત કરતા હતા કે આવનારો સમય એવો આવી છે ને પાંચ વર્ષની અંદર કે ત્રણ વસ્તુ છે ને એની વાત જવા દ્યો. એક છે આપણે હુનું, અને બીજું ભીં છે એ બ્લેક ગોલ્ડ કહેવાય, અને જમીન. આ ત્રણ વસ્તુ છે ને ભાઈ એને ટૂંકમાં હદ બહાર ટૂંકમાં ડિમાન્ડ છે અત્યારે. એક હુનું, બીજું ભીહું અને જમીન. આ વસ્તુની ડિમાન્ડ એટલે એની વાત જવા દ્યો ને એનો બધાયનો ભાવ એવો જ છે. ભીહું ને અટાણે બધા બ્લેક ગોલ્ડ કહે ટૂંકમાં. એટલે એ હાલો એ આવે તો આપણે જઈએ ભીહુને ઉતારવા. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બસ હવે અટાણે હીરો કરીએ. હમી અમે લીધ્યું ભીહું ને ભીહું ભરે અટાણે આવે તે શાક રોટલા થઈ ગયા ને અટાણે હીરો કરી લઈએ. માં દબાવો ને તો આવે છે. મેળ કરો કામ.
બસ જવો પૂગેગા. અને બે બે આપણે જ ઘેર ઉતારવાની છે. ઓલાને ભરક્યો મહેતા ઈસો ને કાઢે ઢોલ ને હરણાઈને લઈને આવે.
આવા દે, બસ સીધે સીધે આવવા દે. બસ બસ.
અરે હું તો સૂર્ય લાગે છે પણ નેટ ના લાગે.
ના ના, રૂપિયા દીધે.
<laughs>
હા, એ કાં જવાય યાર. આના અંદર કરો. હમ ઓલે એટલે કરી દે બાપો કાં હા, ઉભો ઉભો, આપણા અંદર હાફ કરી લાવું. બસ દીપક હોય.
એલા ભાઈ મોરો તો બતાડો, આ મોરો તો
મારા ઉત્તર આવવી.
પણ ઉતર ને હું કા ના પાડે.
હા,
હું ફાટ્યું ભેટ.
ગીરમાંથી
આ છે કે નહીં નંબર?
અસલની છે હો. એ સેટી રાખજો મારાથી. એટલે
હે નહીં મારે તો
મારે તો બી હું જરૂર છે ને, મારે આકડી આરામ કરવું કે કામ કરવું?
પાણી યાર તો ભારે.
હા
એ સેટી રાખજો. એ દીપા,
હા બા કોઈ હા હોતી છે તો
પણ તોય અજાણ્યા ઢોરનો ભરોસો ન કરાય.
આવો બાપા આવો.
તમારું સ્વાગત છે.
હાલ હાલ ઊભી રે.
લાકડીઓ ક્યાં ગયું?
હે લાકડીઓ તો પડ્યું પછી તો થોડું કરે.
લાકડીઓ લાકડીઓ ક્યાં ખુશી ને
ડેલો દે દેવ.
સાચી વાત છે. એ થોડીક વાર રહીની પીહે રાવા દે.
એન્ડો
આ તો શું ગોળ ગોળ ઘુમરાવા પોદરો કરે દીપક ઊભી એમાં.
હાલો ઊભો પાણી પીવડાવ.
આવતા ભેરાસ પગલા કોમ કોમ પગલાના સ્વાગત કર્યા.
આવ્યા ભેગા સ્વાગત કર્યું જોરદાર. હાલો પોહે
નહીં.
પોહે
એ ટૂંકી બાંધો તા.
હા,
આપણે આસરાજ ના કેવું
કઈ?
ઓલી વ્યાઈ ગલ છે કઈ છે મને તો
હા, એ બોલી વ્યવહાર
આવી આઈ ગલશે ને ઓલી આવવાની બે તો ઓલી લાગે ઓછી તને
એ તો ઠીક. ઓલી ભી બનશે કે આ
બે અસલ જ છે
બે હારી ગયું છે.
બે હારી.
અને કે નહીં ભાઈ નાખો ભલે ને પણ કૃષ્ણ પૂગીએ ને તા ગાડી રોકાઈ જાય ઓટોમેટિક. હા ભાઈ,
આ કાં મોબાઈલમાં કઈ દેખી હતી છે આણ
કઈ
ભીમમાં કાલે હે ને મારા બાપુને વિડીયો ઉતારે, પછી એમાં કઈ અમે જોઈએ જ કઈ દેખાતો નથી.
હમ
એ રે
લે બચ્ચી. હા
વાહ માં હિન્દી તમારું
આરતી ના ના લે આપણે હાથ થઈ ઓલી ખોલે
ભાઈ, ના ના, દેવાય દેવાય, દે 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 દે. બહાર લાવજો હાવ હોજી.
હોજી છે હું એને ટોકર આગલી જોતી
ઓલો હમ ઓલો અમિતભાઈ ને રક્ષાબેન કહેતા હતા કે હા હોજી છે અમારી ભેંસી કે તમારા ખેડમાં તો પનપી દાદા ભીમે લીધું.
તગારાનું કામ છે બાપા, લીધું કઈ. હા
કઈ ના રે ના, જરાક સાઈડ બી થાય છે. ખાઈ લે ને તે ઘર કોઈ દી દેખો જ ને.
નહીં નહીં
એ દેખાણીઓ ભીહું ભાઈ.
નહીં, આમ ભાઈ પારુમાંથી રાખતા નથી. પછી પારું તમારે શું
હું એમ જ કહેતી કે પાર વગરનો
ઠીક છે, બે ખરકી પર છે.
તે ખર નાખી.
તો હા.